ઓય, મારો ફોન જો જો.
ફોન તો તમને ખબર, મને શું ખબર?
અરે તને હવારે ફોન કરવા આલ્યો પિયર, તને નતો આલ્યો હવારે?
મને જો આલ્યો છે ફોન?
આલ્યો તો હવારે કે મારા પિયર ફોન કરો છે, ફોન લાવો.
મને નહીં આલ્યો ફોન.
હશે જોજે એટલે આમ તો ઠેકાણું નહીં તારું.
તારો ફોન ને બોન ને ફોન ને તો લ્યો ફોન.
કાલનો કહું છું, તારા ભલીવાર નહીં.
તમારા નહીં પરિવાર.
આમ તમારે ફોન કરવા દે. આ કાલના પૈસા આવ્યા છે તે હું કરશું, પેલા કારીગર બોનું બોનું હાલી લઈએ, બોલાવીએ. હેલો, અમથાબા મજામાં?
હા બોલો. મજામાં? ચમ અંબારે?
શું કરો છો? શું કરો છો?
આ ઘર ઉપર ચડ્યો છું, પથરો હોત કરું થોડો. વરસાદ આવે આવ્યો તો કાલે તે હારો મોય પાણી પડે છે.
ભાઈ આ વખતે ઘેર હેડો, પછી પેલું કોમ ચાલુ કરીએ. પૈસા આવી ગયા બે જણના, બે જણના પૈસા.
એ આઈએ તાને હેડો આમ.
રમેશભાઈ ને પેલા દરબારે વહેલા આવ્યા છે, પેલા ચમનિયા બાકી છે તે ઈકડે જઈએ તે
એ ચમનભાઈ હાલ દે છે, હેડો જીએ હેડો.
ઓટો જ મારવો પડે, કોઈ હમા તો હાલવા નહીં આવે.
હા હા હેડો જીએ હેડો.
હા આવો ઘેર આવો પેલા. હા હું નામ કાલ આવ્યો તો એનું નામ હો અહીં મનાને લેતા આવજો, ભૂલી જવા છે કેટલી જફાઓ મારા જેને.
મનીભાઈ મનીભાઈ. હા હેડો.
હો
હા હા હેડો.
હા જલ્દી આવો.
હા હા. આ શંભુનો ફોન આવ્યો છે, મારે તો એક તો વખોલ આવ્યો છે, એક તો કરીને કરી આ પત્રો ને બત્રો હોત કરવાનું એ મળવા દીધું છે. જવા દેજે પેલા મણા પાહન હેડો. એક તો ચંપલ ને બંપલ ભરાઈ રહ્યો છે. બરાબર.
હા
પેલા શંભુનો ફોન આવ્યો હતો ને તે કીધું જીએ તે પેલું ટોકાનો કોક આયોજન કરીએ પણ કે શંભુ
એવું છે તે જતા હેડો.
એ ગામમાં જે આવે એ કોકનો ફોન આવ્યો તો તે જ્યાં પૈસાની ઉઘરાણી.
કેમ ગયા હે?
આ મન એકમ બોલાયા છે ને.
એ તો હમણાં આવતા જતા બે હું સાહેબ મેલું.
હા હું એક ઘેર જાઉં, મારા પેલા મહેમાન બોલાવે છે, ખબર અંદર આવું છું ઘેર જઈને.
હા
હો
આ દેખાય છે
હા
હા
અરે આયા.
એ ઓ મજામાં તમ મળાય.
શંભુ, જો ના હે જો એ બોલાય બોલાય બોલા બોલાય જો જતો રહે.
અરે ફોન આવે છે, એક જણા ભેગો થઈ આવ્યો. આમાં પૈસાનું કરવું પડશે કે કોમ લીધું છે તે
એ બાકી કેટલી રહી છે ઉઘરાણી?
બાકી તો ચમનિયાની જ બાકી છે, પેલા બધા બીજા તો આવી જાય.
લેડો ચમનના એકાન જઈએ દે, એ પૂરું કરી દે, એ કરી જ દઈએ ગમે તે કરીને.
ઓહો ચમનિયો આવો કારણ આમ પેલા કારીગરનું બોનું આલી દીધું.
ચોટવાનું જ છે આજ તો, ગમે તે થાય.
આ તો જે એને હાલવા તો હાલે, ના ના પાડે ના હાલવા
ના હાલશે હાલશે.
ના ના લખાય છે તે આલસી જ કદો જશે તાને.
હાલે તો લઈ લઈએ આપણા.
લઈ જ લેવાના કહું, લખાય છે ને પચીસ હજાર રૂપિયા.
લેજો હેડો હેડો, મોડું નહીં કરું.
હેડો તાન હેડો.
અરે હું જઈને આવું લે.
એ હા.
હા આ ભેંસો બે પાણી પાછી પાછી.
શંભુ ચમનના એકાનથી ઉઘરાણું પતાવી જ દેવું આજ તો, ગમે તે થાય.
હા હા પતાઈ જવું પડશે, પેલા બે ના પતી જાય એના નહીં બધા પણ અલે ઉભા ચોપ જ ભૂલી ગયો, હું લઈને આવું.
ના ના હાલશે એમ તો પાછું.
તમારે ટેકોન
ચોપડા બાપડા તું એ હું રાખે ઠેકાણો રાખે છે.
અલ્યા પણ જેટલો એટલું કરે કે કંટાળ્યો.
પેલા ડોહાય આવું જ કરતા, ભૂલી ભૂલી નતા આવતા.
પણ આ પેલીને આલે તો કાલે ચોપડ ભૂલી જાઉં હું લેવામાં. હું
જા
આ જલ્દી લેતા
લઈ
જલ્દી જજે
આવડો.
આવું.
હેડે, જલ્દી જા. જોજે આવું ઠેકવાનું છે.
આવો ઠેકોણું જ નહીં.
આ શંભુ આ હું ટોકો બનાવતા છે
આ શું બનાવ? અત્યારે ચોપડા ઘેર ભૂલી જોઈશે. હજુ તો ચાલુ કર્યું ને કોપલી એ કરે છે, ચોપડા ભૂલી જોઈશે.
તાને. લે ભાઈ આયો.
લે આવ્યો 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 લે આવ્યો લે હું હાલવાય તાનું.
હા તો બરોબર.
અમે કદી ભૂલો ના પાછા ઘેર.
અરે ના ભૂલું પણ
આ ગરમીનું મારા મોત થઈ ગયું છે યાર. આજે તો ઘેર ભેંસો ને ભેંસો પાવાની છે ને જાણે ઘેર છું વાગ્યા છે એક.
ઘેર તો ચમન રસ્તો નહીં, ખેતરમાં ખેતરમાં.
ખોટા ધક્કા થાકવાના ધક્કા છે આપણે.
ઓહો, મને કંટાળો આવી ગયો છે.
અલ્યા ચમન,
આ ચ આ બાજરી વાટે
અલ્યા જ્યોતિ અડ્યા આવો છો તારે
આ ખરા બપોરે તું આ ખેતરમાં ખેતરમાં વાસી ઘેર થઈને આયા.
એવું કરવા પાછા આયા છો?
ઘેર જઈને અલ્યા
ઓય પેલું ઉઘરાણું બાકી હતું, કીધું પટાઈ દઈએ. ચમન બા શું આલ્યા છે યાર ભાઈ તું એ
અલ્યા આલ્યા નહીં, ભૂલી ગયા છો તમે.
આલ્યા વગર ભૂલી જતા છું.
નહીં ભૂલ્યા યાર. આ ચોપડામાં
મેં લખ્યા નહીં હોય.
અમારે તો ખેતરમાં ધક્કા ખા ખા કરવાના,
લાખ
આલ્યા તો હજી પણ લખ્યા નહીં હોય, તમે જોજો.
ઘેર તો કદી ભેગા થતા નહીં.
મણિયો મણિયો નરવા જ રહો છો.
નરવા તો નહીં, પણ આ બાકી છે કીધું કોમ પટાઈ દઈએ પેલું ટોકીનું તે.
અલ્યા પણ હાલ જોથી લાવો.
પેલા કારીગરને હાલવા છે તે કીધું પટાઈ દઈએ.
અલ્યા પણ પેલું કોમ ચાલુ કર્યું છે
કારીગરને કશું કોઈને આલ્યું જ નહીં.
હજી લાવવાનો છે, હજી તો કરવાનો છે.
પૈસો વગર
અલ્યા પૈસા કેમ આટલા આખા ગામમાં ઉઘરાય તો હે?
પણ બધા પતાવો તો
બધા પૂરા કીધું પટાઈ દઈએ પછી જઈએ.
પછી
બાજરી વાટો બસ આલું છું.
તો અમે
બાજરી તો આનમે શું કદી વાઢી છે?
અમે થોડા બાજરી વેઠવા આવ્યા છીએ, પૈસા લેવા આવ્યા છીએ, પૈસા લેવા આવ્યા છીએ.
તા હું કરવા હોય આ છો લ્યા? માથાકૂટ કરવા અત્યારે કોકનું કોમ કરવા જો કોમ ધંધા શીખ બસ આજ ચાલ્યું છે.
પણ તમે તમે એકલા એકલા વાટ વાટ કરો, ઘેર ડોસી નહીં કો
ડોશી તો સાથે હું એને રોધવાનું ના હોય લ્યા.
તે બસ બસ કોઈને નહીં ડોસ્યો, બસ તમે એકલા પેલા કરો.
તમારે છ ફાંક ખાતી હશી.
અમારે તો બધું કામ કર
તમે ચમન બીજું શીખવાડજો હો, વાંચતા બસ.
તાણ.
તે વાટવું તો પડે જ કે મારો ઘેર આંડ ડોવો છે.
એ ભાજ્યો રાખવો પડે.
ત્યાંથી લાવું રૂપિયા ભાજ્યા રાખું લ્યા.
વાત કરો છો.
લે હજી પેલું ઉઘરાણું પટાવવાનું કરજો,
આ નરવા પડ્યા ના છૂટી ગયા એક એક વાજે.
જરા હાલવાનું કરજો.
હા
હા મોડું થાય
પેલું
હેડો,
છે અમારે.
ઉઘરાણી પટાવવાનું કરજો હજી, એટલે અમારે કામ ચાલુ કરી દઈએ.
ઓવા
તો ભાઈ પછી તો થોય વા નહીં,
શ્યામ
તમે લખાય છે પછી ને તમે નહીં તો
થોડા થોડા આ પાછા આલો.
થઈ થઈ
તમારે આવું તો ના હોય અમુક.
અને આખા ખેતરમાં હું રૂપિયા લઈ ના આવ્યો હોય.
ઘેર તો ભેગા થતા નહીં.
ઘેર તો શોધી સવારે આ સાત વાગ્યાનું હોય મંડોળો છું ખેતરમાં.
તે પણ હેતમાં તો હેતમ નિહાય તાણે
તો પછી તાન જે ટાઈમમાં અમે આવીએ તો તમે ઘેર હોય એમ
તાણે
રાતે બાર વાગે આવો.
એમાં ગયો તાન.
રાતે થોડો બાર વાગે કોઈને પૈસા લેવા જવાતું છે.
કોકને અત્યારે કોમ કરવા જતા નહીં.
તમારે ડોશી હોણ પર કે ભાઈ રાતે હું છે પૈસા લેવા આયા છો?
બીજી માથાકૂટ કર્યા બોલો લેવાના હોય એ પણ આલુ.
આ બાજરી બાજરી તો હારી
હાલો પછી લખાય છે તે હાલો.
પછી લેવાના છે ચાલો.
પછી તો હાલ નહીં, હું ખીચા હોય એટલે આલુ.
હાલ આવો, કેટલા છે?
આ જે હોય એ હેલો ને
દાંતર પકડ ને ભાગના
હાલે ભાઈ. ચમ આ તો નહીં વાગે થોડું કોઈ.
કાલે જ કકરાયું છે આમ થાને ઠેકોણો નહીં.
ના ના નહીં વાગે એમ તો થોડું કોઈ દાંતેરો વાગશે.
હા પૈસા કાઢો જલ્દી.
પૈસા લઈ લેજો.
અલ્યા ગણવા તો દે, કાલ ભૂલી જો ચોપડામાં આટલા
તે ઘણો કીધે.
ના ના ગણવા પર છે ભાઈ, લખી દે ભાઈ,
અરે લખેલા ચોપો લાવે
લખી
પેલા લખવાનું
છે.
પણ
રાખજે.
દેજે ચોપડો પાસે તપાસ.
ઘણો તો ખરા પેલા હાલ્યા વગર હું વાયરો લખું.
હા
બે હજાર.
તમે મને ચોટો પછી
મને ગણતા હો સફા. અલ્યા ગણવા તો દે, ગણતા હોય પણ હું ગણું છું, તમે મને અંતારો તો લોચા પર.
લાવ લાવજો લાવ. ના હંતારું યાર. એટલે અચ્છા ગણ હેડ ભાઈ, આ ચમન તો નખરારો છે.
અલ્યા ભૂલી પણ ભૂલી જાઉં છું હું. બે હજાર, ત્રણ, ચાર, છ, આઠ ને દસ, દસ હજાર છે.
ચિંકુ જ છે સર. પેલા કહેતા વાત આવી, ચમન ચિંકુ જ છે.
દસ હજાર છે,
હા, બાકી કેટલા રીતે દસ હાલું તો
પંદર પંદર
પંદર
પંદર રૂપિયો ને પંદર હજાર એક.
ઓવર પાછા કહેતા રહેજો મને, નકર ડખા કરશો તમે મારા ભાઈ.
તે પંદર બાકી રીતે ને તે રહ્યા.
હા લેજો,
લે પકડ આ દસ
પેલા કહેતા વાત આવી, ચમન ચિંકુ ગણવા દે અમથા.
લે ભાઈ પકડ. હા ગણ લેજે ભાઈ.
બે ચાર સો દસ દસ હજાર છે ભાઈ.
દસ દસ હજાર કમ્પ્લીટ છે ભાઈ હો.
હા,
દસ હાલ્યા ને અમે હેડવાન કરો ને કોકનું કામ કરે. આ દાંતેરું,
એટલે કહેવું પડે કે આટલા.
આ લે ભાઈ, તાર દાંતેરું પકડજે ભાઈ, ના દાંતેરા દેખે ઘેર આવે એવો છે.
આ દાંતેરો તો લઈ જાઓ તો આમાં આલ્યા ને પેલા જમા કરજો પાછા,
હા, લખ
આ તો બે દાય શેરી
મારા
લખી દેજે
પંદર લેવા આવીએ છીએ.
નકર પડા ફોડી નાખો.
અલે જો ચમા લખી દઉં, જો તમે ભારત જ લખી દઉં.
પેલા, લખી દે ભાઈ પેલા.
લખ લખ મન પાડતા લખ. હા ભાઈ
હો
ઓકે.
ઓકે.
પેલા પંદર નું કરજો ઉપરના.
અમે રસ્તો પકડો સોના મના. આ છૂટી ગયા,
ચમન તો બહુ કાઠો છે હો ભાઈ.
નહીં, વાત સાચી છે, ચમન ચીકુ છે છે.
કોકનું કામ કરવા જતા નહીં, મથી કોમ વાળા આવવાની એ છૂટ્યું છે.
ચમન કેટલી માથાકૂટ કરે, જેમ તેમ કઈ પૈસા છૂટ્યા બોલ.
પૈસા છૂટ્યા.
ચાલ અમે કારીગરને અમે કારીગરને ફોન કરીએ, બધા પૈસા પતી ગયા.
પેલા કારીગરને ફોન કરવાનું કરજો તમે ગમે તે કરીને. પેલા જગાને જગાને સા નંબર કાલુ
જગાને ફોન કરીએ. ઓવે સર, ના સર, એ જ કર્યો તો તે દાડા આપ્યો તો. હલો જગુભાઈ,
હા બોલો ભાઈ.
એટલે એક કોમ પડ્યું તમારું યાર.
પણ હાલ તો હું નરવો નહીં.
ગમે તે કઈ પણ આટલું કોમ લેવું પડશે, ગોમની ટોકી બનાવવાની છે.
ના ના, હાલ મારા સાઈડ ચાલુ હતી, કોમ ચાલુ ને હાલ નરવો નહીં હું.
પણ તમે તમે હાલ નરવા ના હોત, પણ હાલ કોમ નહીં કરવું.
હા
તમે આવીને જોઈ જાઓ પહેલાં, પછી હો બોનું એનું લઈ જાઓ આવીને તમે જોઈ.
હાલ તો હું હમણાં આવું છું ઘેર જોવા આવું તાણે હેડો. હા બોનું બોનું લઈ જાઉં,
ફોન કી હાલ દઈએ એમ કે છે.
હા હો, તમે ઘેર આવો, ઘર જોયું ને મારું?
આવીને લઈ જાઉં તાણ બોનું બોનું આવીને. હા આવું છું. ઓવે ઓવે જોયું.
એ હા આવો.
હા
શંભુભાઈ બોલું છું કીધું કા?
ઓહો,
શંભુ કેટલા રેવ? પેલો કારીગર હે કલાક થયો યાર, કલાક.
એટલે ભાઈ વાર લાગે એને થોડો રસ્તામાં કોમ કોમ ચાલુ હોય તો ફોન તો કરે છે આપણે.
ના ના આવતો જશે આ કોક.
અરે આવો તો સાહેબ, આવ્યો જગો હેડો
બોલો શંભુભાઈ, એવું હતું કયો આનું કામ કરવાનું કહેતા હતા કયો?
આવો બે આવો જગુભાઈ, આવો બે આવો.
ઓવે ઓવે શંભુભા
લ્યો. હા જગો કારીગર તો પાછો એક નંબર હો.
કારીગર ખરો મને એને આપણે
બોલો, આનું કામ હતું કયો?
એક ગોમની ટોકી છે તે કોમ ચાલુ કરવું છે એને.
શાણ કરવું છે તે?
તમે કહેતા ને?
ના જોઈ લઈએ ને બે દાડ છે હમણાં હું નરવું પડું એટલે કરી દઈએ કોમ, ના હોય તો ચાલુ.
હા હેડો જોવા તો હેડો.
કાલથી ચાલુ કરી દેવા છે હું.
ના કાલ તો નરવાય નહીં, પણ પમદારથી ચાલુ કરી દઈએ કોમ આપણે.
ગોમમાં તકલીફ પડશે પાણી પીવાની.
ના ના કરી દઈએ ને, તમારું કોમ અધૂરું મારું કોમ મેલીને પછી તમારું કોમ પહેલું કરી દઈએ.
પેલું આની સેવાનું
હા હા
ના ના કરી દઈએ હેડો.
છે, પછી કમાવાનું તો ઘણા દાડા છે.
છે બાત છે તે જોવા જઈએ હેડો.
હેડો બતાવીએ.
બતાવી હેડો.
લેડો.
એ એક નક્કી બક્કી કરી દઈએ પૈસા પૈસા બધું.
હા હા ઈકણ નક્કી જ કરી દેવું પડશે.
પાછો માપું જે પાછો
ના એ તો જોઈએ ના પર આ તારે કેવું કોમ છે.
જગુભાઈ આપણે ટોકી જોઈ લીધી ને?
જોઈ લીધું જોઈ લીધી.
હવે એનું આપણે પ્લે કરવાનું છે કોમ.
હા કરી દઈએ ને, ચો ના છે આપણે કોમ જ કરવાનું છે કે પતી
બે ચાર દાડા પટાઈ જ દેવા છે.
તે આપણા
જાય પતી જાય. મારા પાસે દસ કારીગર છે.
આ ખાટલા બેંક નક્કી કરી હેડો.
ઓહો તો તો વાંધો જ નહીં આવે એવું. જગુભાઈ તો મોટા કોન્ટ્રાક્ટ ખરા પાછા.
હવે ભાવ તાલ કરીએ. હા થાકી જાય ટોકામાં ટોકામાં.
જગુભાઈ તો મોટા કારીગર કોન્ટ્રાક્ટ ખરા ભાઈ, કારીગરો કાચા ઘણા રાખે છે.
ઓ ઘણા છે યાર, મારા સાઈડો ચાર પાંચ જગ્યાએ ચાલુ એટલે કારીગર તો રાખવા જ પડે કે.
પેલા વચમાં ચાલી પચાસ તો ગેંગ હતી ઈવન પાન.
હા
હતી પણ આ તો મજૂર અમે ચોમાનું ઓછો થઈ ગયો છે.
તમારા તમારા મારા ખેતી એ બગડે છે.
હા હા તે
આ ટોકામાં ટોકામાં તો
એ તો આગેવાન છે બગડે ખરું.
બગડા તો ખરું પણ લેટજો ભાઈ જગા.
બોલો ભાઈ.
બોલ હેડ, જેટલું એસ્ટિમેટ બે હા એવું છે.
મજૂરી એકલી આલવી હોય તો હવા લાખ રૂપિયા થઈ અને ઉચ્ચક આલવું હોય તો અઢી લાખ રૂપિયા જેવું થાય.
અને માલ સામાન બધું આલ દે, બધું તારું મટીરિયલ બધું તારું.
બધું માલ સામાન સુધી મારું અઢી લાખ રૂપિયા. હા, બધું મારું, તમારે જોવું જ નહીં
તો યાર મોંઘું તો
આમાં ખાલી
પડે.
પડે યાર.
પોણી એકલું આપણે ચોટવાનું.
હા, પોણી એકલું જ તમારે, બીજું કઈ ચિંતા જ નહીં.
હા હા
બરોબર, મોંઘું પડે પણ આ તો ધર્મના કોમમાં સેવાનું કામ છે જગુભાઈ.
ના ના ભાઈ, અત્યારે તો મજૂરે વધારે થઈ ગયા, મોંઘું પડશે યાર. ના ના, અઢી થઈ અઢી.
કેટલા કહે છે ભાઈ? અઢી એક લાખ રૂપિયા દે શેઠ ભાઈ.
ના, એકમાં તો ના પોહાય યાર.
સંસ્થાનું કામ છે,
હા હા, આ તો ગોમનું કોમ છે.
એક તો ના, એક તો ના પોહાય, સમજીને કહેવાય યાર.
સંસ્થાનું કામ છે.
આ સમજીએ જ કીધા કે
બરોબર છે.
સમજીને સમજીને પોહાય નહીં.
હા એનો અમથાબાની ને કે તમારી ને ચલો એક પોતરી આલી દઈશ બસ.
ના યાર, દોઢ તો કરી આલવા જ પડશે.
ના મોઘા પડે
આમાં એટલામાં હું પછી
ના ના, બરોબર છે, બરોબર. દોઢ તો પોહાય.
પોહા છે યાર, હું કરવા આમ કરે છે યાર.
ના ના યાર, બરોબર છે, દોઢ તો
અમદાવાદનું તો મન રાખ.
કમા કમાવાના તો ઘણા દાડા છે.
કીધા બરોબર છે.
એક ચાલી લઈ લે હેડ જે ભાઈ, બધાનું રાખ.
હા, તમારું નહીં કે મારું નહીં, એક નું બેતાલી લઈ લે હું.
હમ હા હેડ ભાઈ, હેડ જે
અરે
બોનું બોનું આલજો તે હાડો.
બોન વાલ ભાઈ.
બોનું આલી દઈએ.
હા, લાવો બોનું લાવો તાર.
લે દસ હજાર બોનું આલીએ
હા,
હમ કમ્પ્લીટ સીધું તા ગણવાના નહીં.
ગણી લે.
તમારે જોવું નહીં પણ પમદારથી કોમ ચાલુ થઈ જાય, તમારે ચિંતા નહીં રાખવાની.
એક બત્રી બાકી.
પછી એક બાજુ કોમ ચાલુ કર્યું ને એટલે આપણે પૂરું થયું તો બંધ થાય, એ વચમાં બંધ નહીં કરીએ.
હમ બસ Okay okay.
હા, રેડો તાર, હું હેડું તાર.
હા
હો હા, પમદારથી ચાલુ થઈ જાય
હા હવે આવજો.
હા
કોમ.
એ હા,
હા હા, ફાઇનલ ફાઇનલ.
આવી જજો પાછો. હેલો શંભુદાન,
લખી દો પેલા આલે પૈસા પેલા.
પૈસા લખવાનું કરો
ઓહો,
પૈસા તો લખીએ છીએ.
પછી આમો ને આમો તો ગોટાળા વાળું પછી.
એ ટીણીએ મમ્મી શિખર ચો જઈ હેતમ છે કે ચા બા મેલવા.
એ તો ચાલ ચાલ ચાલ્યા જો છે. તે પેલા પૈસા લખી દો બોનાના અને એક બત્રી બાકી લખી દો.
હમ કોમકાજ રેડી રાખો લખવાનું, તમે તો પછી ભૂલી જાઓ પાછા.
હા હા
લે પેલું બિલ એ આવી ગયું.
એ તો બિલ ને બધું આવે
લે લખી દીધા હો, જોજો.
હા, શંભુભાઈ, અમે નીકળેલા ને અમે
હા બરા. હા જો પેલા બોનું બોનું છે.
ને કરવું જ પડશે કે આ તો નરવા છે, આપણે જો નરવા છીએ.
તાણ આપણે તો ખેતર ઘણું કામ બાકી છે.
એટલે લડવા નહીં પણ હમણાં.
મારા પેલો પત્રો હોત કરવાનો બાકી મેલીને આવ્યો છે. હેડજો.
હાલો,
હા આવજો.
હાલ આવજો તાર.
આમ થબા આપણે દસ પંદર દાડા થઈ ગયા છે.
હા
અમે પેલું જોઈએ પૂછાઈએ પેલો ને
હિસાબ કરો તો જોઈશે કે પાછો તાને માગે જ કે આપણે પેલા તો બધું કમ્પ્લીટ કરી દેવું ને.
જોશે તો ખરો જ કે ગોમ વાળા હિસાબ તો માગે જ કે. હા,
અરે ચમનભાઈ બૂમ પાડો છે,
બોલાવો બોલાવો.
એ જશો પડ્યા છો લ્યા,
પેલો હિસાબ બધો કરી દઈએ. હેડો શું હાલે તો આજ પંદર દાડા થઈ ગયા, વીસ દાડા થઈ ગયા, પણ શીખર કહેતો નહીં ટોકાણ કોમ પટી કો ના પટી કો, બીજી કોઈ વાત કરતો નહીં.
હજી નહીં આ લ્યો. તે ઊંઝામાં રહ્યા છો તમે.
અમે તો યાર કોમો કોમો તમારી ગોળી નરવાઈ જ નહીં મળતી યાર ચમનભાઈ.
તમે તો આખો દાડો ગામમાં ટીચો છો, મારા ઘેર નહીં દેખાતો આ ક્ષેત્રોમાં.
હા હા પણ આજનો દાડો હેડો હિસાબ બિસાબ પાકો લઈ લઈએ.
હું હિસાબ હિસાબ શાનનો હિસાબ લ્યો છો લ્યા.
અરે શંભુ તો ગાડી નવી લાવે શું કરી?
બરાબર ખાઈ ગયો લાગત પૈસા.
હા હા હા, એવું જ લાગે સારી. સાત લાખમાં તો આવતી હશે કાં તો
આલી આલીને બેઠા છો તે પેલા હું નાખ
આ બે દાડા આયા તો નથી દેખાતી હારી.
નથી,
હું કહેતો તો કે આલી આલીને બેસ્યો ને
એવું જ લાગે છે હો ભાઈ.
આ કોક લોચા લાગે છે.
સાત આઠ લાખની તો ગાડી લાવ્યો છે, બીજી લોન કરીએ છે પાછી.
લોન જ કરી છે કે
અરે લોન કરી હોય કે ઘર વેચી મારી હોય.
શંભુ તો પાછો આ બીજું બીજું એક કાર્ય કોમ પડી જાય, પાછું બીજું કોકનું આયોજન કરશે. આ એમાં તો આ ડખા કરે છે બધા.
હા હા
હો કરજો શંભુભાઈ પાહન.
એવું જ લાગે. જળો તાન.
હા શંભુભાઈ જો ઊંઘ્યા છીએ ચમન.
ઓહો, શંભુડો તો મારો દેવ ઠંડા સોયલા હુઈ રહ્યો છે લ્યા.
હા
શું કરજો આઈકન સણ
શંભુડા
એ આવો
હું
કરે છે.
આવો અમદાવાદ.
આવો કરે ફોન કા ફોન કશું કરતો નહીં ભાઈ શંભુ.
પણ હું ફોન કર્યા, ટોકામાં ટાકામાં થાકી ગયો. મારા
આજ પંદર વીસ દાડા થઈ ગયા વાતને. તું તો આમ તો પૈસા લેવાના હતા, ઉઘરો નહીં હેડો.
પાણી પીવા ગયો, આખું ગોમ આવશે મારે જ થાકો.
આમ ધાબા ઓમ આવે તો મને લેતા આવજે.
કેટલા ઇસ્કારા કર્યા તારે ટોકું પાર પડ્યું.
તમ કારીગર તો હારો તો ને કારા.
અલ્યા કારીગર હારો તો કેટલા ઓકોને આવે છે મને ખબર છે. તમારા કોઈને આબુ નહીં.
અલ્યા મણિયા તો કોમ ધંધો નહીં, પણ મારું એ વખાલ આવ્યો છે.
પણ કોમ એ તો ભાઈ કે
મારા ખેતરમાં
ના, અમે નરો બેહી રહ્યા હતા. ઉઘરાવ કોણ આવતું હતું તમારી?
મારા ઘેર કેટલું કોમ હોય છે ને તમે આ લઈ લઈને
પેલા જગલાને જેમ તેમ કઈ કોમ પતાવ્યું પહાડ રહી.
પટી ગયું ખરું ને એમ કેમ
હવ પતી ગયું, હવ પતી ગયું. તમે કાલ જોઈ આવજો પાછા.
લાવજો ચોપડો બોપડો જોઈએ તા હેડો.
હા જુઓ, એ બધું મેં લખ્યું છે, ચા પાણી બધું ખર્ચો મેં આવી ગયો. શું
અલ્યા
બધું
કરે?
ઘેરથી દેખાતી નહીં, શું જાય છે?
એટલે ચા લેવાય ને ભેંસો છે મારા અહીંયા હાથે પડે કે મારા ઇસ્કારા આ રાય ટોકાના.
અલ્યા ચા પાણી તો તે ખેતરમાં ડાયરેક્ટ બોલાવે છે મણિયા મને.
એ રોજ એ રોજ
એ આ બધું પરત કરતા હું
આ દોઢ લાખ જેવા વધુ છે ને શંભુ, આ
ચોથી વધતા છીએ હજી ચમેલેલો બાકી છે હિસાબ ચોથી.
એના સિવાય આ દોઢ લાખ વધ્યા યાર.
એટલે બધું બાકી છે, ચા પાણી ને બધો ખર્ચો છે તો ઉતારવાનો હોય. અને તમે હાલ હિસાબ લેવા આવ્યા છો, હાલો તમારો હિસાબ.
તને ગાડું બાડું ઠઠાઈ છે, શું લાઈન ઠઠાઈ
ગાડી તો મારા રૂપિયા લાવ્યો નહીં, મય લાવ્યો.
નહીં લા, મારા તો ટોકાના રૂપિયા જ લાયા છો.
હું આયા છે ત્રણ લાખ.
શંભુ આવો આવું કરવાનું ભાઈ.
શું કર્યું અમે?
આ અરે પૈસા
અલ્યા હિસાબ પણ ચમલેલા બાકી છે હજી તો પંદર.
ચમન ના તો પંદર હજાર બાકી છે.
તમે મય આવતા નહીં હિસાબમાં લખું કા?
આમ તો આપણા પચાસ ઘર છે, એક વાડી જેવું એ કર્યું હોત તો છોકરાને ખાવા બાવા જમણવાળો થાય કે
પણ વાત તમારે અલ્યા બધું એ કરવું છે, પણ રૂપિયા વગર હું વાયરો કરું?
આ દોઢ લાખ વધ્યા તો એટલામાં શેડ વાગી જોત.
અલ્યા પણ ભરતા કેમ નહીં? પેલા ખરા અધૂરું હતું એમાં નોટો ખોવાઈ જઈ અને ખીચામાં ફરથી આલો તે મેં તો ફરથી રૂપિયા આલ્યા અને આ એમાં ડખાન ડખાર્યા છે.
હા હા, આમ તો ચમન મારી વાત શું હતી ખબર છે ચમ?
આ ગાડો ફરે છે ઘેર અને ઓય પાવડા કુટ્યામાં
એ ગાડો તો નહીં મય લાયો, રૂપિયા મારા જ્યાં ઘરના
આ શોથી ઘરના રૂપિયા કાઢી નાખ્યા છે હોય.
ચમન માર વાત સાચી છે.
બે ભેંસો વેચી અને પેલા એરંડા વાયા છે.
કેટલા થયા હતા એટલે કુલ ટોટલ કેટલું થયું તું?
તઈને ઉપર કોક ઓકરો હતો, એવો કોક હતો.
એ તો તમારો હિસાબ હું હાલ દઉં છું બધો. એ
પણ ચમન મારું શું કેવું હતું કે આપણે થોડો ઘર થોડો હશે કે એક વાડીનું આયોજન કરી દો.
તે કરવાનું હતું. હું તો મારા પંદર બાકી છે તો હું તો પૈસા આલો.
એ તો જો તમે વચ્ચે ને હિસાબ હાલું છું પછી હું.
અરે આ તો અમે દાદાગીરી કરવા માંડે ભાઈ ચમન.
આ તો તું વાળે જો
તાન.
આલું છું હિસાબ લેવા આવી જાઓ.
આવું કરવાનું ભાઈ?
આ આ બોલાવો તમારે મારે બધો હિસાબ તમારે ઠેકોણો નહીં ગયો.
ચેમાં મારો ઠેકાણો નહીં લ્યા?
એ રૂપિયો આલ્યો છે.
ભાઈ એક રૂપિયો એવો આલવાનો નહીં અને કદી આ રૂપિયો ઉઘરાવા આવતો નહીં. આમ કદી ગામમાં કહી દેવું છે કે આનું કોઈ આવું દાવું હાલશે ને.
હા ને યાર પૂછો એ તો હું કરે. એ હું કરવા આલ્યું તું પેલા
તે તાર તો ચમાનું
એ તો તું ભાઈ રોજ ફોન કરી કે અમથાભાઈ હેડજો હેડજો કરતો મને લેતો આવજે પાછો.
વાત કરો. એ તો હિસાબ પછી આલો છો. મારા બધા હજી કારીગરના પેલા ચાના કરિયાણા દુકાનના બધું બાકી છે.
ગાડો લઈ લઈને બેસી ગયો છે ને. પેલું વાડીનું કામ મારે કરાવવાનું હતું.
વીસ વીસ મણ તો ખોટ જઈ છે અને એક કેન દૂધ જ્યું.
તું પેલા વાત કરી હતી કે વાડીનું કામ ચાલુ કરવાનું તાર પટી જાય બધાએ વાડી કરવાની છે.
આખા ગામનું ચા પીવરાવ તો મહેમાન છે.
અલે ટોકું ગોમમાં થતું જેટલા નરવા બધા જોવા આવતા બધાને પાઈ પડે ચા.
એ ના પાવી બધાને તો તોય પાવાતી છે.
પેલા મંત્રી પૂછે જો ત્રણ કેન તો દૂધ જ્યો મારે.
પણ એ બધું આપણે શું કરવાનું આવે છે?
કને આખા ગામને ચા પાઈ હતી?
નરવા તો બધા કેટલાય આવે.
અલે જોવા આવતો પાવી તો પડે,
આપણે આયોજન કરવું પડે, ઘર થોડાવી છે, વાડીનું કામ કરવું પડે.
અરે એવા લુખા તો હેડ્યા આવું
પણ જોવા આવતો ખોડું તને અધરું મેલા લે ભાઈ ચા કેવું તો પડે આપણે ચા હાલતા હોય તો.
લે હેડજો ભાઈ, ઘેર હેડવાન કરો હોય અને ઓને અમે કદી કોઈ રૂપિયો આલશો ને ભાઈ.
પચીસ હજાર તો મારા ચામાં જ્યાં.
અને આવતા ના ભાઈ, મારા બાકી છે લેવા આવતા ના મને.
આ અમારા આ ચમનના ઈકણ મારે અમારે જૂઠું પડવાનું થયું.
હા એનો એનો કરો લે હેલો.
હેડજો હેડો ભાઈ.
અમે આવું કોમ હોય એવું આવતા ના બધું.
અરે આલે આમાં આવતા ના.
ગાડો ને બાડો લઈ લઈને બેસી ગયો છે.
તમારા દિવસ વિશ્વાસ આવતો આવતો
હું કહેતો તો કે લે પ્રધાન છે એટલે
આ બધા ઘરમાં જ પૈસા વાપર વાપર કરે છે ભાઈ,
પણ ઘરનો ટાઈમ બગાડવાનો તોય મારા જોડે હજી તો કી હિસાબ બાકી.
તો
ઘરમાં પૈસા વાપરી નાખે છે.
અમથા વાળો ઘેર.
હા હેલો.
હા જો સોના મને જો તમે ટાઈમ તો દિવસ કોઈને બગાડવાનો નહીં. મારા ઘેર રોજ ઝઘડા મારા થયા છે. એવા તો કેટલાય દિવસ પીપોળે મારે છે. ગાડો તો એમાં જ લાવ્યો છું. ઓ દિવસ પીપોળે કોઈને બગાડતા કોઈને હાલવો જ નહીં હિસાબ. હા કહો ઓય અદાળો છે મારા ઘેર ઝઘડો કરીને ટાઈમ ટોકામાં મારે બગાડવો પડતો. કોઈને હાલવો જ નહીં.
જય માતાજી મિત્રો, આપણે અમારી ચોસઠ જોગણી ઓફિશિયલના વિડીયો પસંદ આવતા હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂકથી કરો. જય જોગણીમાં.